તો આ પ્રમાણે તમારો અથવા તો તમારા પરિવારનો મોબાઈલ નંબર રાખી શકો છો. તમારો ફોન લોક હશે તો પણ તમારા પરિવારનો મોબાઈલ નંબર ડિસ્પ્લે ઉપર દેખાશે અને બીજા લોકો તમારી મદદ કરવા ઈચ્છે તો મદદ કરી શકશે. નમસ્કાર મિત્રો, હું તમને આજે એક એવી ઉપયોગી માહિતી આપવાનો છે જે તમને ભવિષ્યમાં રાખીને કોઈ પણ આપણા જીવનની અંદર કોઈ એક્સિડન્ટના કિસ્સા બની જાય તો ત્યારે આપણે જાગૃત અવસ્થામાં ન હોય ને આપણા કોઈ બીજા વ્યક્તિ આપણી મદદ કરવા ઈચ્છે છે, પરંતુ બની શકે કે તમારા મોબાઈલની અંદર પાસવર્ડ હોય અને એ પાસવર્ડની સામે વ્યક્તિને ખબર નથી હોતી, તેમ છતાં પણ તમારા ઘરના કોઈ પણ પરિવાર હોય એને ફોન કરી અને માહિતી આપી શકે છે, તમારી ડિટેલ આપી શકે છે. એટલા માટે તમારે એમરજન્સી કોલની અંદર તમારા મેમ્બર કોઈ પણ હોય એના નંબર એડ કરવાના હોય છે. તો નંબર ફક્ત તમે એક જ મિનિટની અંદર તમે એડ કરી શકો છો. તો નંબર કેવી રીતે એડ કરવા એના વિશે હું સ્ટેપ બાય સ્ટેપ માહિતી જણાવીશ, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો તમારો મોબાઈલ અથવા તો તમારા પરિવારનો મોબાઈલ નંબર ડિસ્પ્લે પર રાખવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર સેટિંગ્સ ઓપન કરી લેવાનું રહેશે. તો હું અહીંયાથી સેટિંગ્સ ઓપન કરી લઉં છું. આ પ્રમાણે તમારે અહીંયાથી સેટિંગ્સ ઓપન કરી લેવાનું છે. સેટિંગ્સ ઓપન કરશો એટલે તમારે ઘણા બધા ઓપ્શન આવશે. એમાંનો એક ઓપ્શન આવશે એક લોક સ્ક્રીન એન્ડ વોલપેપર અથવા તો લોક એન્ડ સેટિંગ્સ, આ પ્રમાણનો એક ઓપ્શન આવશે. એ તમે જોઈ શકો છો લોક સ્ક્રીન એન્ડ વોલપેપર. તો આ પ્રમાણના બેમાંથી કોઈ પણ એક ઓપ્શન હશે એ ઓપન કરી લેવાનો છે, બરાબર. તો અહીંયા નીચે તમે જોશો તો લોક સેટિંગ્સનું ઉપર તમને ગમે ત્યાં પણ ઓપ્શન મળી જશે, પરંતુ લોક સ્ક્રીન સેટિંગનું તમને ઓપ્શન ના મળે તો તમારે અહીંયા ઉપરથી સર્ચ કરી લેવાનું રહેશે. ઉપર તમે એના ઉપર ક્લિક કરશો અને સર્ચ કરશો લોક અથવા તો લોક સ્ક્રીન સેટિંગ્સ, તો અહીંયાથી તમને ગમે ત્યાં પણ તમને લોક સ્ક્રીનનું સેટિંગ્સ મળી જશે. તમે અહીં જોઈ શકો છો લોક સ્ક્રીન સેટિંગ્સ પણ છે અને લોક સ્ક્રીન એન્ડ વોલપેપર પણ છે. તો આ બંને ઓપ્શનમાંથી તમારે કોઈ પણ એક ઓપ્શનમાં ક્લિક કરીને ઓપન કરી લેવાનું છે. તો હું અહીંયા લોક સ્ક્રીન એન્ડ વોલપેપર છે તો એમાં ઓપન કરી લઉં છું. હવે તમારે અહીંયા બે ઓપ્શન મળશે, લોક સ્ક્રીન એન્ડ સેટિંગ્સ અને હોમ સેટિંગ્સ. તો એમાં પહેલું ઓપ્શન છે જે લોક સ્ક્રીન સેટિંગ્સ કરીને છે, તો એને આપણે અહીંયાથી ઓપન કરી લેવાનું છે. હવે એમને ઓપન કરશો એટલે તમારે ત્યાર પછી તમારે અહીંયા ઘણા બધા ઓપ્શન મળી જશે. એમાંનો એક ઓપ્શન છે અહીંયા open control center from the lock screen. આ ઓપ્શન જો તમારા મોબાઈલમાં હોય તો એ ઓફ હશે, તો ઓફની જગ્યાએ તમારે ઓન કરી લેવાનો છે. મેં અત્યારે ઓલરેડી ઓન રાખેલું છે, પરંતુ તમારે આ પ્રમાણે ઓફ હશે તો તમારે અહીંયા ઓન કરી લેવાનું છે. ઓન કરી લેશો તે પછી તમે અહીંયા જોઈ શકો છો એની નીચે add text on lock screen, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે આના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ આમાં તમારું બ્લેન્ક હશે, મતલબ કે કોઈ પણ નંબર હશે નહીં. તો અહીંયા તમારા પરિવારનો જે લાગતો વળગતો નંબર હોય કે જે ઇમરજન્સીના કિસ્સામાં બીજા લોકો એનો કોન્ટેક્ટ કરી શકે છે, એની મદદ મેળવી શકે, તો એવો તમારા પરિવારનો કોઈ પણ એક આ વ્યક્તિગત નંબર નાખી દેવાનો છે. તો હું અહીંયા એક કોઈ પણ એક નંબર નાખી અને આપણે અહીંયાથી ઓકે કરી દેવાનું છે. તો હું અહીંયા નંબર નાખી દઉં છું અને ત્યાર પછી અહીંયાથી ડાયરેક્ટ ઓકે કરી દઈશ. તો મેં અહીંયા મોબાઈલ નંબર એડ કરી દીધો છે, તમે અહીંયા જોઈ શકો છો. આ પ્રમાણે તમારે મોબાઈલ નંબર એડ કરી દેવાનો છે. તે પછી તમારે કોઈ પણ સેટિંગ્સ નથી કરવાનું. હવે તમારો મોબાઈલ નંબરમાં મોબાઈલમાં લોક હશે, પાસવર્ડ હશે, તો પણ તમારા ડિસ્પ્લે પર હોમ સ્ક્રીન ઉપર તમે જે પણ મોબાઈલ એડ કરેલો હશે એ મોબાઈલ દેખાશે. કેવી રીતે દેખાશે એ હું તમને હવે જણાવું છું. હવે અહીંથી તમારે એક્ઝિટ થઈ જવાનું છે. તો હું અહીંયાથી બહાર નીકળી જાઉં છું. અહીંથી જે પણ ફાઇલો જે છે તો એને ક્લોઝ કરી દઉં છું અને તે પછી મોબાઈલને એક વખત લોક કરી લેશું અને તે પછી કેવી રીતે મોબાઈલ જે હોમ સ્ક્રીન ઉપર દેખાશે એ તમને બતાવું છું. તો તમે અહીંયા જોઈ શકો છો, મોબાઈલ અત્યારે લોક છે, તેમ છતાં પણ આપણે મોબાઈલ જે એડ કરેલો છે એ દેખાય છે. હવે ગમે ત્યારે પણ તમારો મોબાઈલ લોક હશે તો પણ એ મોબાઈલમાં અધર વ્યક્તિ તમારા પરિવાર સુધી તમારી વાત પહોંચાડી શકે છે મિત્રો. તો આ પ્રમાણે તમે પણ તમારા મોબાઈલની અંદર જો ડિસ્પ્લે ઉપર મોબાઈલ નંબર ના રાખેલો હોય તો આ પ્રમાણે તમે સેટિંગ્સ કરી લો, ભવિષ્યમાં તમારે ગમે ત્યારે પણ કામ આવશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.